આજરોજ તો પહેલાં RAR ફાઉન્ડેશનના તમામ મેમ્બરોને ખૂબ ખૂબ શુભકામના મારા તરફથી. એક વર્ષ પ્રથમ પૂર્ણ થયું છે એના માટે, અને આવનારા વર્ષે બહુ મોટું વધારે કંઈક સારું આયોજન ને સારું લક્ષ્ય લઈને સારું કંઈક આયોજન કરશું. વૃક્ષારોપણનું મુખ્ય આયોજન હતું આજે, અમારા ફાઉન્ડેશનનો ધ્યેય હતો અને આખા GUJARATમાં અગિયાર હજારથી વધારે વૃક્ષો વાવ્યા છે અમે. આવનારા બે દિવસની અંદર વૃક્ષો રોપાઈ જશે અને તેત્રીસે તેત્રીસ જિલ્લામાં દસથી વધારે તાલુકાઓમાં અને અલગ અલગ ગામડાઓમાં પણ આવું આજ આયોજન છે આખા GUJARATમાં. સાથે સાથે સિવિલ હોસ્પિટલમાં પણ ફ્રૂટનું વિતરણ છે, જાણે કે જનાના હોસ્પિટલ હોય કે અન્ય સિવિલ હોસ્પિટલમાં પણ હોય કે ડિલિવરીના કેસ હોય કે કોઈ પણ ગરીબ દર્દી એડમિટ હોય એ લોકો માટે ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ગાંધીનગર સરકારી સ્કૂલમાં ચોપડાનું પણ વિતરણ થઈ રહ્યું હતું. એટલે આવા વિવિધ કાર્યક્રમો આજ સ્થાપના દિવસે કરવામાં આવ્યા છે.